નમસ્કાર દોસ્તો, ઘણા લોકો એવું કહે છે કે શેર બજાર એક જુગાર છે. હા, જુગાર છે. કોના માટે? જે ઓપ્શન ટ્રેડિંગ કરે છે, યાને કે કોલપુટ કરે છે, નિફ્ટી બેંક નિફ્ટીમાં પીડ્યા રહે છે. એકાદ વાર એમાં તમને પ્રોફિટ થશે, બે ચાર વાર પ્રોફિટ થશે, પરંતુ પછી એક ચૂનો એવો લાગશે કે તમે નહીં ઘરના નહીં ઘાટના. એટલે હું Asodariya Vijaybhai તમારા માટે સેફ ટ્રેડિંગ લાવું છું કે ભાઈ આપણે માત્ર ને માત્ર ઇક્વિટીમાં જ ટ્રેડ કરવાનું, ડિલિવરી બેઝમાં લેવાનું, માઇનસ જાય તો પડ્યું રાખવાનું, પ્લસ થાય ત્યારે વેચો, એકદમ સેફ રસ્તો. જો ધીમે ચાલો પરંતુ સફળ થાઓ. કાચબાની અને સસલાની વાર્તા તમે સાંભળી હશે. કાચબો અને સસલું રેસ લગાવે તો કોણ જીતે? છેલ્લે કાચબો જીતે. બરાબર છે? તો આપણે એ કાચબો બનવાનું છે અને એના માટે મારી ચેનલ ઉપર દરરોજ તમને બેથી ત્રણ સ્ટોક હું તમને આપીશ દરરોજ. પણ શરત એટલી કે હજાર બે હજાર નફો થાય ને એટલે ભાઈ એક્ઝિટ થઈ જવાનું. વધારે લાલચમાં પડવાનું નહીં, વધારે ટ્રેડ કરવાના નહીં, નહીંતર જે નફો મેળવો હોય છે એ પણ છેલ્લે ઝીરો થઈ જશે. માર્કેટની અંદર અત્યારે હાઈ વોલ્યુમ છે, પાંચસો પોઈન્ટ પ્લસ હોય, પાંચસો પોઈન્ટ માઇનસ જતું રહે છે. આજે પણ નિફ્ટી, બેંક નિફ્ટી, સેન્સેક્સ ધડાકા સાથે માર્કેટ નીચે પડ્યું છે અને લોકોના લાખો કરોડો રૂપિયા ધોવાઈ ગયા છે. છતાંય આપણે કાલે જે એસ્ટ્રેલ એએસટીઆરએલ શેર વિશે કીધું તો એમાં લોકો બે ત્રણ હજાર કમાયા છે, ઇનફ થઈ ગયો. વીસ દિવસ માર્કેટ ચાલે, બે હજાર લેખે ગણો તો પણ ચાલીસ હજારનો આપણો એક પગાર થઈ ગયો. બરાબર? તો આવી રીતે આપણે ધીમી ગતિએ ચાલવાનું છે. આવતીકાલના માટે હું તમને ભવિષ્યવાણી કરું છું. એક ડિલિવરી છે, D E L H I V E R Y, ત્રણસો આડત્રીસની આજુબાજુના ભાવથી લેવાનું. તમારી ઈચ્છા હોય તો, હું ફક્ત ભાવ કહું છું, હું એવું નથી કહેતો કે લેજો જ, ધ્યાન રાખજો. એલટીએફ એકસો આડત્રીસનો ભાવ, બીએસઓ એફટી પાંચસો ચોસઠના ભાવથી નજર રાખવાની. નજર રાખજો ભાઈ, હું કોઈને એમ નથી કહેતો કે આ ભાવથી લેજો જ, પણ આ ભાવથી લો તો નફો થવાની શક્યતા સો ટકા એમ. આઈટીઆઈ બસો પંચાણુંનો ભાવ, ટાટા સ્ટીલ એકસો ચુમ્માલીસ, એસબીઆઈએન આઠસો છવ્વીસ, બીઈએલ બસો નેવું, બંધન બેંક એકસો બોતેર.
અને ભેલ બીએચઈએલ બસો ત્રીસ, ઓએનજીસી ખાસ ઓએનજીસી બસો છપ્પન ના ભાવથી લેણ જાળવવું. તો આ બધા જે ભાવ મેં કીધા એની આજુબાજુના ભાવથી તમે કદાચ તમારી ઈચ્છા શક્તિથી પરચેજ કરો તો સો ટકા નફાની ગેરંટી. અને જો નફો થાય તો આપણી ચેનલ જે છે Asodariya Vijaybhai, શેર, લાઇકને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં વધુમાં વધુ લોકોને જોડજો. સામાન્ય વર્ગ, મધ્યમ વર્ગના લોકો હજાર બે હજારનો નફો થાય એવી આપણી ઈચ્છા છે. આપણે એમાંથી કોઈ કમિશન કમાઈ નથી લેવું, આપણે એમાંથી બે પૈસા મેળવી નથી લેવા. આ તો વર્ષોના અનુભવ પછી જે નોલેજ પ્રાપ્ત થયું છે એ તમારી સાથે શેર કરું છું. નફો થાય તો શેર, લાઇકને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.